Rajkot અગ્નિકાંડ બાદ સુરતનું તંત્ર એક્શનમાં આવ્યું છે. ડીસીપી ટ્રાફિક અને આરટીઓએ સંયુક્ત બેઠક કરી શહેરના વાન અને રિક્ષા ચાલકો સાથે બેઠક કરી. બાળકોની સંખ્યા નિયત કરવા પર ભાર મુકાયો છે. આગામી સમયમાં તમામ પાસાઓની તપાસ કરાશે. વાન અને રિક્ષા ચાલકોને કાયદા અંગે માહિતી અપાઈ છે. કાયદાનું પાલન નહીં કરવામાં આવે તો પગલાં લેવામાં આવશે.
સમગ્ર સુરતના જેટલા પણ સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેન છે એમના એક સંચાલકો અને ડ્રાઈવરોની મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ મિટિંગનો મુખ્ય હેતુ એ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જેટલી પણ રિક્ષાઓ અને વેન સુરત સિટીમાં ચાલે છે એ તમામ ધારાધોરણો અને નીતિ નિયમો મુજબ પોતાની રિક્ષા કેપેસિટી મુજબ જ બાળકો બેસાડે તેવી એક અપીલની સાથે માર્ગદર્શન પણ માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે. અને આ ધારાધોરણો મુજબ તમામને પોતપોતાના વાહનો એટલે કે સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનને મેન્ટેન કરવા માટેનું કહેવામાં આવેલું છે. આમ છતાં પણ જો કોઈ પણ બાળકોની સુરક્ષાને જોખમમાં મૂકી રિક્ષા ચાલક અથવા વેન ચાલક એ એવું કોઈ કૃત્ય કરશે તો ચોક્કસપણે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે.